કચ્છ Morbi નો આ નેશનલ હાઈવે લગભગ કાલથી બંધ છે. અહીંયા 10થી 15 ફૂટ જેટલું પાણી ભરાયેલું, આખો તૂટી ગયેલો, આ થોડું પોકેટ છે, પરંતુ અત્યારે પાણી ઉતર્યું છે. પ્રશાસન અને દરેક ટીમ અહીંયા આવીને પહેલાં યાતાયાત શરૂ થાય એ હેતુસર અહીંના અમારી ટીમ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને તમામ અધિકારીશ્રીઓ અહીંયા જ છે. તો આ એક મહત્ત્વની લિંક રોડ છે, એ જલ્દી બપોર સુધીમાં શરૂ કરી દે પ્રાથમિક બેચ પર, એ જરૂરી છે. નેશનલ હાઈવેવાળા તો આવશે ને મોટું રિપેરિંગ કરશે, એ પહેલાં અમારું આરએનબી, ખાણ ખનીજ વિભાગ અને અમારું આ પ્રોપર મોરબીના પ્રશાસન દ્વારા યાતાયાત શરૂ થઈ જાય એ હેતુસર રાઉન્ડ લીધો છે. અને અમે હવે પહેલી જ ગાડી અમે 2 દિવસથી બંધ છે, અમે ચલાવીએ છીએ, ટ્રેક્ટર ચલાવીને જોઈ લીધું છે, વાંધો નથી. બીજી કોઈ અહીંયા જ આ જ રોડ ઉપર કાલે ખૂબ ડેન્જરસ પરિસ્થિતિની અંદર ટ્રક ડ્રાઈવર વગેરે ફસાયેલા હતા અને એમને પણ બચાવ કામગીરી અમારી એનડીઆરએફની ટીમે કરી હતી. એ પણ ખૂબ પ્રશંસનીય કામગીરી અને જીવ જોખમમાં મૂકીને પણ પ્રશાસનના અધિકારીઓ આ લોકોને બચાવ્યા હતા. ખૂબ જ ગંભીર આમ કહી શકાય એવી સ્થિતિની અંદર, ડેન્જરસ પરિસ્થિતિની અંદર આ ઓપરેશન પાર પાડ્યું છે અમારા અધિકારીઓ. એ બચી જવાની શક્યતા ન, જે ટ્રક દેખાય છે એ અંદર જ હતું ને એના ઉપર જ એક વ્યક્તિ હતા, એમને પણ બચાવી લેવામાં આવ્યા છે. જે આ અને હવે સાંજ સુધીમાં આ કચ્છ Morbi નેશનલ હાઈવે સંપૂર્ણપણે શરૂ થઈ જાય એવું અમે જલ્દી ઈચ્છીએ છીએ.
ઓકે.